ગુજરાતના ચાર લોકપ્રિય કથાકાર. એક. moraribapu. તેઓ રામાયણ કથા માટે વિશ્વભરમાં જાણીતા છે. તેમની કથામાં સાહિત્ય, આધ્યાત્મિકતા અને સામાજિક સંદેશનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. તેમનો સરળ અને સહજ અંદાજ શ્રોતાઓને ખૂબ જ આકર્ષે છે. બે. rameshbhaioza, ભાઈશ્રી. તેઓ શ્રીમદ ભાગવત કથાના પ્રખર વક્તા છે. તેમની કથામાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનો ઊંડો સમન્વય હોય છે. તેઓ યુવાનોમાં પણ ખૂબ જ લોકપ્રિય છે. ત્રણ. પૂજ્ય jigneshdada, રાધે રાધે. તેઓ ખાસ કરીને યુવાનોમાં લોકપ્રિય છે. તેમની કથામાં સંગીત, ભજન અને પ્રેરક પ્રસંગોનું મિશ્રણ હોય છે, જે શ્રોતાઓને ભાવવિભોર કરી દે છે. ચાર. giribapu. તેઓ મુખ્યત્વે શ્રી શિવ મહાપુરાણ કથાના પ્રખર વક્તા તરીકે જાણીતા છે. તેમની કથામાં ભક્તિરસની સાથે સામાજિક સંદેશ પણ જોવા મળે છે. તેમના પ્રવચનો સરળ અને હૃદયસ્પર્શી હોય છે.